હાય મિત્રો, કેમ છે? ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા છે અને બ્લોગના અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો જો કેટલા મોટા મોટા મોર છે અને આ દેશી મોર છે મિત્રો. આ તો બારોબાર બી જોવા મળે અને કેટલા ઘણા મોર હતા મિત્રો અહીંયા. તો તમે ગણો ને એટલા મોર છે મિત્રો, પણ કશું ખબર નથી પડતી કે આ મોર કોને કહેવાય, આ મોર કોને કહેવાય. અને આપણે બોર્ડ વાંચીએ છીએ મિત્રો, તો એમ દેખાય છે કે આ બોર્ડ આનો નથી ને ઓલો બોર્ડ આનો નથી. આમાંથી કયો બોર્ડ વાંચો કશી ખબર નથી પડતી, કેમ કે અલગ અલગ જગ્યાના અલગ અલગ બોર્ડ છે અને કંઈ સમજમાં નથી આવતો. અને જો આ પંખ ફેલાવીને મોર બેઠું છે અહીંયા. અહીંયા બી બે જાતના મોર હતા. કયા મોર હવે દેશી ગણવા મિત્રો, કશી ખબર પડતી નથી. મોર કેટલા કેટલા હતા. અને હવે આપણાને તોતા જોવા મળશે કલર કલરના. તો જોજો, અહીંયા તોતા છે. જો અહીંયા બેઠા છે, બે બેઠા છે, અહીંયા એક બેઠો છે. આપણે પિક્ચરોમાં આવા તોતા જોવા મળે આપણને, અંગ્રેજી પિક્ચર હોય ને વધારે એના અંદર જોવા મળે. જો અહીંયા એક ચડે છે, જો જોયો, જોજો કેટલો મોટો છે અને સુંદર છે મિત્રો. કેટલા સુંદર સુંદર પોપટો છે મિત્રો. આને તોતા કહેવાય, પોપટ કહેવાય, હવે કલર કલરના કહેવાય ને નામ તો ન વાંચીએ એટલા ઓછા છે મિત્રો. જો બે વાં બેઠા છે, જો ચડીને ક્યાં બેઠા છે મિત્રો, જોઈ શકો છો યાર, કેટલો સુંદર છે. આ તોતા કયા કહેવાય મિત્રો, આપણને બોર્ડ મારેલો છે, કશી ખબર પડતી નથી ને. અહીંયા બીજો પોપટ બેઠો છે, ક્યાં લટકાઈને ચડીને બેઠા, એકબીજાને જોઈ, ઓલો કામ કરે, આ કામ કરે મિત્રો. તો આપણે બી ક્યારેક જોતા હતા, જોતા હોય કે ઓલો ભાઈ શું કરે, જેલના અંદર હલવાય ને તો લોકો આમ જોતા હોય ક્યારેક ક્યારેક. આ બી બિચારા જેલમાં હલવાઈ ગયા છે ને આપણાને મુરગી જોવા મળે છે. ટ્રાફિક જો મિત્રો, લોકો જોઈ જોઈને બહુ જ જોઈ કે ઓય કોણ બેઠો ને કાંઈ બેઠો ને મિત્રો, બહુ લોકોનું ટ્રાફિક છે. આ મુરઘા છે, નાના નાના દેશી મુરઘા છે, વિલાયતી મુરઘા છે, અલગ અલગ જાતના મુરઘા જોવા મળે અહીંયા. અહીંયા બી કંઈક લખેલું છે ને નીકળે છે બીજું કંઈક, કશી ખબર પડતી નથી મિત્રો. તો મિત્રો, પાછલું બ્લોગ થોડુંક આગું પાછું થઈ ગયું, કેમ કે તમારા ભાઈનું છે ને, જો આ મુર્ગો છે અહીંયા મિત્રો, મુર્ગો ઈંડા દે એવો મુર્ગો, મુરગી છે. મુર્ગો ને મુરગીને બધી ભેળા રાખ્યા છે. અને મિત્રો, તમારા ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું છે, એના કારણે થોડોક બ્લોગ આ પાછળ છૂટ્યો અને એક્સિડન્ટવાળો બી વીડિયો આવવાનો છે મિત્રો. તો તમે ફૂલ સપોર્ટ કરો અને તમારા ભાઈની ચેનલને ગ્રો કરો મિત્રો. તો તમારા ભાઈ ઝડપથી ગોપ્રો લઈ આવે, કેમ કે મોબાઈલના કારણે મિત્રો એક્સિડન્ટ થયું છે અને મોબાઈલના અંદર કશું બરોબર દેખાતું નથી મિત્રો. તો કમેન્ટ કરીને બતાડો, કહો ને શું પ્રોબ્લેમ હતી. અને જે એક્સિડન્ટ થયું છે એનો બી બ્લોગ આવવાનો છે જલ્દી, અને મારી કેવી હાલત છે એ પણ મૂકવાનો છે મિત્રો. અને જો તોતો બેઠો છે ઉપર, મતલબ ઘણા જાતના તોતા હતા અહીંયા, કશી ખબર નથી પડતી કે કયા તોતાનું નામ શું છે. અહીં સફેદ તોતો હતો, પણ સફેદ તોતો દેખાતો નહોતો.
આપણે બધી ફેમિલી જોડે જ એન્જોય કરવા આવ્યા છે મિત્રો, તો બહુ મજા આવી ગઈ આપણાને. તમને કેવું લાગ્યું ને? જો અહીંયા શું છે, આ જાનવરનું નામ તો કશું ખબર નથી. જો અહીંયા જાનવર બેઠું છે, જો લટકાઈને, અલગ પ્રકારનું જાનવર છે આ. આ જાનવરનું નામ શું છે આપણને કશી ખબર નથી, પણ તમને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવજો. અને જો અલગ અલગ જાતના જાનવરો અને પ્રાણી અને પક્ષીને જોવા મળે છે અહીંયા. જો હવે આપણે આવી ગયા અહીંયા પેલું ખોદીને શું કહેવાય આને, કંઈ કશું કહેવાય મિત્રો, મને તો યાદ નથી મિત્રો, પણ
ખાડે ખોદના है સુયા.
તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો. જો એ લાકડાના હેઠે બેઠા છે, ત્રણ સાર છે. અને આપણે અહીંયા આવી ગયા બરોબર. હવે ટ્રાફિક તો જો મિત્રો, કેટલી ટ્રાફિક છે. પબ્લિકનું ઓછું થવા વળગ્યું, કેમ કે મિત્રો હવે જવામાં હોય પબ્લિક, કેમ કે સમય પૂરો થવા આવ્યો ને એના માટે કરીને. જો રોકવા તો રસ્તામાં થાકી ગયા હોય તો બેઠી જાય. જો અહીંયા બેઠી છે છોકરીઓને બધે જવાનું છે, કોઈ પ્રવાસમાંથી, કોઈ સ્કૂલમાંથી આવ્યા છે, તો આવક જાવક ચાલુ જ છે મિત્રો અહીંયા. અને જો આપણા પિંજરા છે, પિંજરાના અંદર કોઈને ને કંઈ પ્રાણી ને એવું કંઈ બેઠું જ હોય છે. હવે આપણે અહીંયાથી નીકળીએ ફટાફટ. અને આ નીકળવા પહેલાં આપણે જોઈ લઈએ કે જાનવરોને કઈ રીતે બેહોશ કરીને દવા પીવડાવવામાં આવે, દવા પકડવામાં કઈ રીતે પકડવામાં આવે જાનવરો અને કઈ રીતે એને દવાના ડોઝ દેવામાં આવે. કોઈ બીમાર થઈ ગયું હોય તો આ જાનવરનું મોં કેવું છે કેવું નહીં. તો બહારથી એન્ટ્રી છે આ રાઈટ લેફ્ટ સાઈડથી, અહીંયાથી એન્ટ્રી ગેટ છે, ત્યાંથી એન્ટ્રી બહાર નીકળવાનો છે. તો પહેલાં આપણે જોઈએ તો આ સક્કરબાગનો પૂરો નકશો છે મિત્રો. જો આ પૂરો નકશો છે સક્કરબાગ પૂરો એટલામાં વિછાવર કરેલું છે, ફેલાયેલું છે મિત્રો. ને હવે આ બધી સક્કરબાગનો અંદરનો ભાગ છે મિત્રો. આપણે જે હમણાં ફર્યું ને એ બધી અંદરનો ભાગ છે. આ ટાઈપનો નકશો છે મિત્રો. આમાં કશું કંઈ ખબર પડતી નથી, કેમ કે આપણે ક્યાંથી ફર્યા હતા અને ક્યાંથી નીકળ્યા. ને હવે આ બધી પ્રાણીઓના મોઢા છે, આ હેડ છે માથાના, અલગ અલગ જાતના મોર કુળ છે, એવું બધી એના બધી હેડ છે. આ બધી સક્કરબાગના બારોબાર એન્ટ્રી કરવા પહેલાં આપણને જોવા મળી જાય, જે દરવાજેથી જવાનું હોય ને જોયું. અને જો આ બધી ગોળીઓને ઇન્જેક્શન ને દાંત કાઢવા માટે અને પગનું સારું થાય, સારું કરવા માટે અને એ બધી મશીનો અને હથિયારો છે મિત્રો. અને સાવજો માટે આ બધી છેટેથી દૂર ગોલી મારવા માટે, બેહોશ કરવા માટે ઇન્જેક્શનો છે આ.
જો આ જીક્ષાના ચિતરેલું છે, કઈ રીતે બેહોશ કરવું, કઈ રીતે એને બહાર કાઢવું. હવે આ માસ્ક છે, કેવાના માસ્ક છે આપણને ખબર નથી. આ ઓલું શું કહેવાય, જે બધા અલગ અલગ જાતના મિત્રો માસ્ક છે. આના અંદર વાંચવું તો બહુ ટાઈમ નીકળી જાય, વાંચીએ તો બતાવવા માટે કરીને એના માટે ટાઈમ લઈને જવું પડે. તો આપણે ફટાફટ ગયા અને ફટાફટ નીકળી ગયા, કેમ કે અહીંયા જવા માટે કે શું બતાવવા માટે કે અલાઉડ નહોતું. અને અલગ અલગ જાતના મુંડાના ફોટા પણ છે અહીંયા. અને જોવા તમે હેડ જો, હેડ કેટલા ખતરનાક છે હરણના ને ગધેડાના, શું કહેવાય, ઝીબ્રાનો ને છે, એવું બધા બધી ઈંડા છે. બધી અલગ અલગ જાતના પ્રાણીઓના, અલગ અલગ પંખીઓના ઈંડા છે મિત્રો. ના જો અહીંયા મગરમચ્છ અને શું કહેવાય આપણે કાચબો, બંનેનું હેડ છે. અહીંયા નખ પડ્યા છે સાવજના ને વાઘના ને એ બધીના નખ પડ્યા છે અહીંયા. આ બધીના પગલાં છે, આપણે સમજમાં આવે તો પગલાં એ રીતે છે કે ભાઈ આનો સાવજનો છે, આ ચિત્તાનો છે, આ વાઘનો છે, એ બધી પગલાં છે સાવજના ને. તો અહીંયાથી હવે નીકળીએ છીએ ફટાફટ આપણે. ને આ બધી નકશો બનાવેલો છે ને આ બધે ઘણું લખેલું છે વગેરે વગેરે, વાંચીએ એટલું ઓછું છે મિત્રો, પણ ટાઈમ લઈને જવું પડે. તો અહીંયાથી એન્ટ્રી છે ને બ્લોગ કેવા લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।